નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમે જે જ્ઞાન સાધનાના વિદ્યાર્થી મિત્રો છે તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને તેમાં કયા કયા વિગતોની કાળજીપૂર્વક ભરવી અને કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો ચાલો શરૂ કરીએ. તમે જે જ્ઞાન સાધનાની વેબસાઇટ છે જે GSSYGUJ ઉપર જેવા આવશો તેવા તમે નીચે ક્લિક કરશો એટલે તમને અહીં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025 જોવા મળશે. તેના પર જેવું ક્લિક કરશો તેવું તમને એક વેબસાઇટ છે ઓપન થશે. તેમાં લખેલું છે Chief Ministry Gyan Sadhana Merit Scholarship CGMS જે છે તેના ઉપર તમે જેવા નીચે જશો તેવા તમારે અહીં લખવામાં આવેલ છે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન માટે અહીં ક્લિક કરો, તેમાં તમારે ક્લિક કરવાનું છે. જેવા ક્લિક કરશો તે એક નવી સાઇટ ઓપન થશે અને તેમાં તમારે તમારું સંપૂર્ણ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશનમાં સૌ પ્રથમ તમારે અહીં તમારે જે સીટીએસ આઈડી નંબર છે તે તમારે નાખવાના રહેશે. પછી તમારે વિદ્યાર્થીનું જે પણ નામ હોય તે વિદ્યાર્થીનું એકલું નામ, પછી તેના પિતાનું નામ અને તેની અટક અહીં સબમિટ કરવાની રહેશે. પછી તમારે તમારો જે જન્મ તારીખ છે તે તમારે અહીં લખવાની રહેશે અને તમારી કેટેગરી એટલે કે તમે મેલ છે કે ફિમેલ છે તે અહીંથી તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે. પછી ત્યારબાદ તમારે તમારો જે જન્મ તારીખનો દાખલો છે તે અહીં અપલોડ કરવાનો રહેશે. અહીં તમે ચૂઝ ફાઇલ પર જેવા થશો તેવા તમને તમારી ફાઇલ ઓપન થશે અને તેમાંથી તમારે જે ફોટો હોય તે સિલેક્ટ કરી અને અહીં તમારે અપલોડ કરવાનું રહેશે અને જે તેમાં તમારે જે નંબર આપેલા હશે તે નંબર તમારે અહીં લખવાના રહેશે. ત્યારબાદ તમે તમારી કેટેગરી પસંદ કરશો, એટલે કે તમે જે પણ કેટેગરીમાં આવતા હોય, જનરલમાં આવતા હોય તો EWS, OBC, SC કે એસટી, તમે જેવા તમારે ક્લિક કરશો તેવા તમારે જે પણ જાતિ સિલેક્ટ કરી હશે તે જાતિનો દાખલો અહીં તમારે અપલોડ કરવાનો રહેશે અને તમારે જે જાતિનો દાખલો છે તે તમારે 5 MBથી ઓછી સાઇઝનો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે જે આ વિગત છે તે દિવ્યાંગ બાળકોને ભરવાની રહેશે, એટલે કે દિવ્યાંગ બાળકો હશે તેને જ આ વિગતો લાગુ પડશે. બાકીના વિદ્યાર્થીઓ જો દિવ્યાંગ ન હોય તો તે નો પર ક્લિક કરી અને જેવું છે તેવું રહેવા દે અને જો દિવ્યાંગ હોય તો તમારે યસ પર ક્લિક કરી અને તમારે અલગ અલગ તમારે જે દિવ્યાંગની ટકાવારી છે, એટલે કે તમે કેટલા દિવ્યાંગ છો, 40%થી ઉપરનો દિવ્યાંગનો પ્રકાર પછી તમારે સિલેક્ટ કરવાનો છે અને તમારું જે દિવ્યાંગનું સર્ટિફિકેટ છે તે અહીં તમારે અપલોડ કરવાનું રહેશે. જે દિવ્યાંગ ન હોય તો તમારે નો જ રહેવા દેવાનું છે. ત્યારબાદ તમારે શૈક્ષણિક વિગતોમાં તમારે જે શૈક્ષણિક વિગતોમાં તમે જો 1થી 8 સળંગ સરકારીમાં ભણ્યા હોય તો યસ ક્લિક કરવાનું છે અને જો ન હોય તો તમારે નો પર ક્લિક કરવાનું રહેશે. અને તમે જે 1થી 8 આરટીઈ શાળા હેઠળ સંપૂર્ણ અભ્યાસક્રમ કર્યો હોય તો તમારે યસ ઉપર રહેવા દેવાનું છે. ત્યારબાદ તમારે જે આરટીઈના પ્રકાર છે, એટલે કે તમારે અલગ અલગ તમારા જે પ્રકારો આવે છે તે તમારે અલગ અલગ રીતે તમારે સિલેક્ટ કરવાના રહેશે. જેવા કે તમે જોઈ શકો છો અહીં અનુસૂચિત જાતિ જનજાતિના બાળકો માટેનો આવકનો દાખલો, એટલે કે તમારે આવકનો દાખલો અહીં અપલોડ કરવાનો રહેશે. જે વિદ્યાર્થીઓને જે કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરીનો દાખલો અહીં અપલોડ કરવાનો રહેશે. એક્ઝામ્પલ તરીકે એસસી એસટીનું સિલેક્ટ કરીએ તો તેમાં તમારે અહીં તમારે જે આવકના જેટલી પણ આવકના દાખલામાં જેટલી આવક હોય તે આંકડામાં અહીં લખવાની છે અને ત્યારબાદ તમારે આવકનું પ્રમાણપત્ર અહીં અપલોડ કરવાનું રહેશે. અને જો જે આવકનું પ્રમાણપત્ર છે તે તમારે જે 3 વર્ષની વેલિડિટીનું હોય છે, એટલે કે 3 વર્ષની જ તેની મુદત હોય છે, એટલે કે તે આવકનો દાખલો તમારો પૂરો થઈ ગયેલ હોય તો નવો કઢવી અને પછી જ તમે અપલોડ કરજો, જેથી તમને કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે. અને આ આવકના દાખલાની તારીખ અંદાજિત 22 2022માં માર્ચ મહિના પછી તમે કઢવેલ હશે તો તમારો આવકનો દાખલો સંપૂર્ણ રીતે વેલિડ ગણવામાં આવશે, એટલે કે તે ચાલી જશે. અને તે જો તમારે પૂરો થઈ ગયો હોય તો તમને તે ઓનલાઈન કઢવી અને પછી જ તમારે અપલોડ કરવાનું રહેશે. અને આવકનો દાખલો અપલોડ કર્યા બાદ તમારે અહીં તમને રહેણાંકની વિગતમાં તમારો જિલ્લો, તમારો તાલુકો અને તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. તમે જેવો તમારું તમામ વસ્તુ સિલેક્ટ કરશો તેવું આગળ પછી તમારે અહીં તમારે શિષ્યવૃત્તિને મળવાપાત્ર શિષ્યવૃત્તિ છે, એટલે તમે જે પણ કેટેગરીની સિલેક્ટ કરી હશે તેના કઈ કઈ શિષ્યવૃત્તિ અહીંથી મળશે, એટલે કઈ કઈ યોજના મળશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આમાં તમને લખવામાં આવશે. અહીં આપણે એસસી એસટી માટે સિલેક્ટ કર્યું હતું, તેમાં જોઈ શકો છો જે જ્ઞાન સાધના મેરિટ યોજના છે તે, પછી જે Gyan Shakti Residential School of Excellence છે તે અને આદર્શ નિવાસી શાળા, આ ત્રણ યોજનાઓનો લાભ જે એસસી એસટીવાળાને છે તે મળશે. તેવી રીતે તમારે જે પણ તમારું જાતિ હોય તે પ્રમાણે તમે સિલેક્ટ કરી અને તમારું અહીંથી તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારે જે પણ આગળ તમે જોશો તો તમારે અહીં તમારો વાલીના સંપર્ક નંબર અને પાસવર્ડ તમારે અપલોડ કરવાનો રહેશે. એટલે કે તમે જેવા મોબાઈલ નંબર તમારે નાખશો ત્યારબાદ તે જે મોબાઈલ નંબર નાખેલ હશે તેમાં એક ઓટીપી જશે અને જેવા તમે ઓટીપી ઉપર તમારે નાખશો ત્યારબાદ તમારે એક પાસવર્ડ સેટ કરવાનો રહેશે અને આ પાસવર્ડમાં તમારે ભૂલાય નહીં તે રીતે તમારે પાસવર્ડ સેટ કરવાનો રહેશે અને તમારે તે પાસવર્ડ યાદ રાખવાનો રહેશે, જેથી તમારે આગળ ભવિષ્યમાં ક્યારેય પણ લોગિન કરવાનું થાય તો તે પાસવર્ડ નાખી અને તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ જે અહીં ટપકું છે તેના પર ક્લિક કરી અને સબમિટ રજિસ્ટ્રેશન પર જેવા તમે સબમિટ કરશો એટલે તમારું સંપૂર્ણ રજિસ્ટ્રેશન થઈ જશે. અને આ રજિસ્ટ્રેશન એક વખત જ થશે, એટલે તમામ વિગતો કાળજીપૂર્વક નાખવી. તમારો જે જાતિનો દાખલો છે, તમારો જે આવકનો દાખલો છે તેની વિગતો સંપૂર્ણ રીતે ભરી અને તમારે અહીં અપલોડ કરવાની રહેશે. અને તમારો જે જન્મનો દાખલો છે તે પણ અહીં અપલોડ કરવાનો થશે, તો તે ધ્યાનપૂર્વક તમે અપલોડ કરી અને તમારું નામ, નંબર તે સંપૂર્ણ તમે કાળજીપૂર્વક અપલોડ કરશો, જેથી તમને ભવિષ્યમાં આ સ્કોલરશીપ મળવાપાત્ર રહે અને કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે. જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળ જે આ યોજનાનો લાભ મેળવી શકતા હોય તે વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. જય હિન્દ, જય ભારત.